ડોહો જો તો રૂવેણવા આ રૂવેણીને આવે ને તરત જ એમ તો ખરા ઘેર રાવા દેવો જ નહીં અમો તો તરત જ કોમ મેકલી દેવાનો ને એટલે ફટ દઈ હેડું બધું કોમ. મારા કારણ કે ફોનનો ટાઈમ થઈ જાય, ફોન કરવાનો હોય અને એમનો વળી રૂવેણી ડફલન આવી જાય તરત જ. એવું તો ખરા ને કોમ વળગાડી ગયા પછી આવતા બરોબર તો શું છે
ડોશી, રૂ વેણીને આયો હું.
તે પણ હું કરવા એક તો હેતરમાં હું ના હોય ત્યારે રૂવેણી ઘેર આ તમારું કોમ હતું હોય કે
પણ ટેમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે.
પણ હેતરમાં હું ભાટલે ના હોત તમારું.
અને આ તું મુકા આવું કે ના આવે તો મુકા મારા ખાવાનો ટેમ છે એટલે લાવવું જ પડે ને.
બસ ઘેર આ ગુડાઈ ગયા આઈને તરત જ ઘેર થોડે કોમ કોઈ લાડવા ગાડ્યા હોય એમ ઘેર.
મારી બેટી જો કે ઘણી વાર ઊભી નહીં રહેવા દેતી.
બસ ખેતરમાં રૂ વેણવાની હોય તો ઘેર આવીને ગુડાઈ ગયો, ખબર નહીં પડે તમને.
હા, અને રોટલો બોટલો કરી શક નહીં કર્યો?
પેલો પડે તમે ખાઈને ખેતરમાં વળો એટલે પોણી વાળવાની છે અને સાલ લઈ સીધા ખેતરમાં.
હાલો લાગી હાલ હું ખાઈ દઉં. સાચો નહીં લીધી.
અરે હવે ફોન લઈ જતા તે કે હું પોટલું કરું છું ને તાણે.
અને આ રૂ એનું કા સાલ લેવું હું તો.
એ તો બધું કામ કરો ભાઈ, હાલ હાલ ખાઈ ઉપડો ખેતરમાં અને પેલી સાલ લેતા આવો, પછી આઈને ખાજો. હેડો હેડો, પેલા પછી આઈને ખાજો.
મારી બેટી
ઉપડો હેડો એટલે ખેતરમાં તો સાલ લઈને આવજો.
આ ડોશી જો કે મારી બેટી હે ને કે છે રૂ વેણીને આવ્યો ને કે છે સાલ નહીં આવો. આ મને પૂછે નહીં મહી નાખવાની આજે. મારે જવું તો પછી ચાલી આવો ને પછી ખાવા આવશે નહીં આલે મારી બેટી. હાલો લાય જાટી જાટી તું.
પેલો પડી ડોહા તું હેડ એટલે આ છોકરા
હા,
તું ટીસાવા તો આટલો રોવેણો તો હવારોનો આટલો રોવેણ લેવાય.
અને આ કાઢો માં નીકળતું નહીં તે ફોલી ફોલીને કાઢું છું છું.
હું નાણ તો પડતો કપા પાવાની તે કે કેરીઓ ઘણી છે, મને ખબર છે ટોશી કેરીઓ એટલે કશું ના થાય.
અને આ પણ હું
તું ડોહી હેડ હેડ કી તો એટલી સાલી હેડ, મારે મોડું થાય છે, મારે કોમ છે બીજું ઘેર ઘણું એ.
આ મારું બેટું હોય ને. હા ચાલ તો હું સાઈ નહીં આવતું રોટલો કરી હો.
હાલ તું હેડ કે મારે હાલ અગો રોટલાની માં ફાળે તો રૂ કશું વેણી નહીં ને.
મારી બેટી હે ને જો કે રૂ આટલું વેણીને આવી છો ને તોય મારી બેટી કહે છે સાલ નહીં આવે તો પોટલી કરી આવો. આ મારી બેટી મને પૂછે જ ભાઈ નાખવાની આજે હો. આમાં ના કરવા જાઉં ને તોય મારી બેટી રોટલો ના કરે પાછી અને ખાવાય ના આલા તો જવા દે મને. આ દાંતેડ હારે સાર વાટો અને આ ટાટી હારે સાર બધો અને પોટલી કરી અને આવું હું હાલ કરી પાછો આવું છું.
હાશ આઈ ગયું એકડ રૂ લઈને. મારે હવે ફોનનો ટાઈમ થાય છે ને, એવું એકડ ઘેર આવવાનો ટાઈમ થઈ જાય છે. જવા દે, એ તો વાળવા તો પણ પડી પડી મેકો ને તો એ તો પછી વાળ્યો. એ તો ફોન કરવા દે પેલા. હાશ આ ડોહાન તો સારું કરી કાઢ્યું છે, તારા મારા ફોનનો મેળ જ આવશે. હા હેલો, શું કરો તે? હા હું શાને રાત તમારી જોઈ રીતે કે મિસ કોલ મારે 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 તાકડો તમારો મિસ કોલ આવીને તાકડો ડોહો આવી ગયો. કીધું તો ખેતરમાં તો રૂવેણી હોય કે ઘેર ગુડોણો તો ઓવા હું ના પાડી હું ભાત લઈને આવ્યો પણ તો ઘેર ગુડોણો તો કે પાછો એને સાલ્યા મેકલ્યો તાણે.
આ તો ડોહો હાલ તો સાલ્યા ગયા છે અને હાલ નહીં બને તો. ઓવા, હવે તો સાલ્યા મેકલા છે ને, કીધું તો પોળો તો કરજો ને, હમણાં મોળ આવજો સાલ્યા નાખી કી આખા દાડાની સાલ્યા પઈ છે. ઓહો ઓહો, હા તો પછી હું મિસ કોલ મારું કે એટલે તે ફોન કરો પણ હોમજી. ઈ હારું હારું. અને હું કહું છું, મારે વેલિડિટી પૂરી થઈ રહી છે ને, તે બેલેન્સ કરાવ્યો. પેલું 199 વાળું નહીં, પેલું આવે છે 84 દિવસ વાળું, 300 રૂપિયા વાળું રહ્યું, નેટ બેટ વાળું. મારે તમારું વોટ્સઅપ કરવું હોય તો શું કર વોટ્સઅપ કરું એમ નામ તાણે એવું હો વાળું આપણે ના ચાલે, આપણે તો વોટ્સઅપ વાળું જોવું ને, વોટ્સઅપ કરવું તો આપણે. અને પછી મારે તમને ફોન કરવો કે પેલો વિડીયો કોલ કરીએ, મને મારે ગીત ગાવું હોય કદાચ તો તમારે મારે તમને ફોટો જોવો હોય તો મારે વિડીયો કોલ કરતા ફાવે કે? ઓવા, એ હારો, પણ હું તમને તો વિડીયો કોલ કરા ને પણ મોડા કરું મને. હાલ ડોહાને હેતરમાં મેકલી છે, હું આવતા આવતા બધું વાળી કાઢું. એ હારું વડો મેકો તાર હો. એ હારું, હાશ હેતરમાં મેકલ્યું છે ને લાજમાં આવતા તો કે આ તો કશું કોમ ના કરી, મને થોડું વાળી નાખવાની ગયું ઉતા કરી. એ વળી પાછું હવે વળી મિસ કોલ માર્યો. આ ડોહાને આવતા આવતા પોટલો પાડીને આવતા આવતા મને તો વાત કઈ દેવાની છે નકા વળી ડોહો ગયા વળી તાર તો ભાઈ ઘેર રહેલું છે. આ ડોહો વળી આવશે, મને તો ફોન નો પેલો કરવા દઈએ પડી પેલો ને. હા, હેલો, હા, ડોહો તો હેતમ ગયા છે. ઓ વાહ વાહ, ના કોઈ ના.
તો મારી બેટી હોય ને ખાવાય મળી નહીં, અને આ તો રોટલોય કરે નતો મારી બેટીને, અને ખરા તડકે મને છાન કાઢી છે. મને શેરામ નહીં આવતી જરાય, સાનિયામાં કાઢી છે. અને આ સીધા જે તો હું કરતી હા એ કોઈ ખબર પડતી નહીં કે હું કરે છે ઘેરની ઘેર. આ જો કે મારી જિંદગી કરી છે, મારી જિંદગીની રમત ભમત કરી નાખી મને તો ગજબ કર્યો. અને શું કરવાનું અને શું જઈ શકે? અને ઓહો, જો કે પેલા ટેબલ પર બેસી રહ્યા છે, ટેબલ પર. આ સાની બાઈક કોચી ઊંધા બેસી જઈ, અને આ ચમ બેસી જશે તે, આ ચમ બેસી જશે તે? ઓહો, મારું બેટું અને હોભળી લેવાની છે.
હેલો, હા, હું કહું છું, પેલો સમર હું ચોકડી આવી જાઉં છું કા, તે બાઇક લઈને ચોકડી આવી જાઓ અને મને નવો ટચિંગ ફોન લઈ આલો, સમર કોટ લઈ આલો અને એવું બધું લઈ આલો, ટી શર્ટ ને એવું બધું લઈ આલો. મારે સંપલ નહીં. ઓ વાહ, સમર કોટ, સંપલ ને ટચિંગ ફોન ને એવું બધું લઈ આલો. ડોહો એ તો એમ તો હેતરમાં ડોહા તો મેકલી દીધો હતો કે એ તો હેતરમાં પોંચ કરે છે, સાલ આવજો ડોહો તો. ઓ વાહ વાહ, હાર હું હાલ જ ચોકડી પર આવું છું. હો કે હા, તે ચોકડી પર પણ જલ્દી આવી જાઓ, હું તમારી રાહ જોઉં છો કે હું હાલ જ આવું છું, બાઈક લઈને આવી જાઉં. ઓ વાહ, હાલ હાલ. ઓ વાહ,
તું બેટી કને ફોન કર્યો છે તું?
હું કોઈને નહીં ફોન કર્યો, પૈસા બેહરી છું તારે કે પારે પર છો માર પર ફોન છે, કોઈને ફોન નહીં માર પર તો શું કર પણ તે સર હું આ પિશાચનો કચરો વાળો ઘરમાં તમને ખબર જ નહીં પડતી.
છોકરી બેહી જતી. અરે ફોન ચાલુ હતો ને. હા, મુય સાહેબ હોભળી તો તારો ફોન તો તારા ફેરી આવીને ફેરી આવીને સાંજે હોભળી જઈશ હું.
તારે તમને ખબર જ નહીં પડતી. શારે હું પણ ડોહા કોઈને ફોન કર્યો ને તારે હું કોઈને પણ ફોન નહીં કર્યો.
તમે મને સાંજ જેવા કરો છો, ઘેર ફોન કરવો છે,
પડે નહીં ફોન તો નહીં, હું તો જતી આમાં ભાઈ, હું તો જતી રહું, હું જતી રહું, હું તો જઈ જો,
ફોન કરવો છે. હા ના, મને છેતરી ના. તમે મારો બેટો, અમે જિંદગી મારી તમાર ભમાત કરી મને તો મારી જિંદગી તમાર ભમાત કરી નાખી છે.
હું જવાની છું ભાઈ.
હવે મારે જીવવું નહીં, મારા મરી જવું છે. આમાં આપું જો જીવતો ને જીવતો મરી જવું, હું ભૂત નહીં રહેવું કાન. હું આનાથી તો કંટાળી ગયો છું. મારે શું કરવું? અને મારી જિંદગી તમાર ભમાત કરી નાખી મને તો શું કરવાનું મારે? સરી આને ટૂંપો ખાવું, ઉપર સરી ટૂંપો ખાઈ જાઉં. જીવવું નહીં મારા, મારા રહેવું જ નહીં. મારું બેટું મારે નહીં રહેવું આમાં.
એ ડોહા, તો ટંકોની ગામમાં કદી આવણી કરું અને અમે તમે ભોય તરીકે આવે
અને અમારે નોચો રવાને ને મને મારી જિંદગી અમાર ભમાતું કરી જા. મને હું કામ મને બસાવું છે આમાં મને.
આમાં તમારી જિંદગી રમણ બમણ નહીં કરવાનું. મારો હું તમે ઉતરી પડો કે દવા નહીં ટૂંપો ખાવો પડે. અમે
અને આ હું કહું છું,
તમારે પણ નહીં એવું કરવાનું, આમાં નહીં કદી આવું કરું. તમે ઉતરો માલો ના.
અને આ મારું અરે હારું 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 રોઈન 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 હારું ઉતરું છું, ઉતરું છું. આ ઉતરું હે. આ તો તારા હમી દયા આવી રીતે કે હું ટૂંપો જ ખાવાનો તો જીવવાનો નતો.
ના ડોહા, તમે હારું કર્યું કે ના ડોહા, તમે હારું કર્યું કે તમે નેના હું આવું કદી તમને એમ નહીં કરવું હો.
પણ હારું કદી કરતી ના પાછી હો.
હેડો, હારું હેડો ઘેર.
હાલ હે તાન હે.